જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું અમદાવાદી સ્ટાઇલ એકદમ ટેસ્ટી વડાપાઉની recipe અને આની સાથે વડાપાઉની સ્પેશિયલ ગ્રીન ચટણી. વડાપાઉ તો બધાને ભાવતા જ હોય છે, પણ બહારના વડાપાઉ ખાવા એના કરતાં ઘરે બનાવીને વડાપાઉ ખાવા તે સારું રહે છે. અને આ વડાપાઉ ઘરે બનાવવાના સરળ પણ છે. મારી ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો. તો ચાલુ કરીએ આજનો વિડીયો. તો સૌપ્રથમ આપણે ગ્રીન ચટણી બનાવી લઈશું. એના માટે મિક્સર જારમાં થોડાક ધાણા અને બેથી ત્રણ આદુના કટકા ઉમેરી દઈશું. દસથી બાર મગફળીના દાણા પણ ઉમેરી દઈશું અને આ રીતના મરચાંના કટકા કરી આમાં નાખી દઈશું. ત્યારબાદ આને ટેસ્ટી બનાવવા અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. હવે આમાં સ્વાદ અનુસાર નિમક ઉમેરી દઈશું અને થોડુંક એવું પાણી ઉમેરી દઈશું અને બધું ક્રશ કરી લેશું. તો તમે જોઈ શકો છો, બધું સરખી રીતે ક્રશ થઈ ગયું છે અને આપણી ટેસ્ટી ચટણી તૈયાર છે. હવે આપણે વડાપાવ માટેનું પેસ્ટ તૈયાર કરી લેશું. એના માટે ખાંડણીમાં બેથી ત્રણ આદુના કટકા, આઠથી નવ લસણની કળી અને ચારથી પાંચ મરચાંના આમાં કટકા કરી લેશું. અને આમાં થોડાક ધાણા નાખી અને બધું સરખી રીતે ખાંડી લેશું. હવે આપણે સાતથી આઠ બાફેલા બટેકા લેશું અને તેને મેસરની મદદથી સરખી રીતે મેશ કરી લેશું. ફ્રેન્ડ્સ, મેં બટેકાને પહેલેથી જ બાફીને લીધેલા હતા. તમે આ રીતના એકવાર વડાપાઉ ઘરે બનાવશો ને તો તમારે બહાર લેવા જવાની જરૂર નહીં પડે અને ખૂબ જ ટેસ્ટી બનશે અને તમારા બાળકોને પણ ખૂબ જ ભાવશે. તમે જોઈ શકો છો, આપણા બટેકા મેશ થઈ ગયા છે. હવે આપણે ગેસ ઉપર એક વાસણ મૂકી દઈશું અને તેમાં એક ચમચી તેલ ઉમેરી દઈશું અને તેલ આવી જાય પછી અડધી ચમચી રાઈ, જીરું, અડધી ચમચી હિંગ અને જે આદુ મરચાંનું લસણનું પેસ્ટ તૈયાર કર્યું હતું તે ઉમેરી દઈશું અને થોડીક વાર ચડવા દઈશું.
હવે આપણે આમાં એક ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું, તીખાશ તમે તમારા સ્વાદ અનુસાર રાખી શકો છો. તો આપણે મસાલો તૈયાર છે. હવે આપણે આ મસાલાને જે બટેકા મેશ કર્યા હતા તેમાં ઉમેરી દઈશું. મારા વીડિયો તમને સારા લાગતા હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફ્રેન્ડ્સ, હવે આપણે વડાપાવના મસાલાને ટેસ્ટી બનાવવા થોડાક મસાલા એડ કરી દઈશું. તો અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી હળદર. ફ્રેન્ડ્સ, મેં હળદર પેસ્ટમાં પણ ઉમેરી છે, તેથી તમે થોડીક ઓછી ના ઉમેરજો. હવે આપણે આ બધું સરખી રીતે મિક્સ કરી લઈશું. બધું સરખી રીતે મિક્સ થઈ જાય પછી સ્વાદ અનુસાર નિમક ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, મેં બટેકા બાફ્યા હતા તેમાં પણ નિમક ઉમેર્યું હતું, તેથી આમાં જરૂર પડે તેટલું જ નિમક ઉમેરી દેજો. હવે આપણે આમાં થોડાક એવા લીંબુનો રસ નીચોવી દઈશું અને થોડાક ધાણા ઉમેરી દઈશું અને આ તૈયાર છે આપણો ટેસ્ટી મસાલો. હવે આપણે વડાપાઉ માટેનું બેટર તૈયાર કરી લઈશું. એના માટે એક વાસણમાં એક કપ ચણાનો લોટ ઉમેરી દઈશું અને લોટમાં સ્વાદ અનુસાર નિમક, થોડીક એવી હળદર, થોડી એવી હિંગ અને અડધી ચમચી ખાવાનો સોડા ઉમેરી દઈશું. ત્યારબાદ ખાવાના સોડા ઉપર અડધી ચમચી ગરમ તેલ ઉમેરી દઈશું અને સોડાને ફાડી લઈશું. હવે આપણે લોટમાં થોડુંક પાણી ઉમેરતા જશું અને બેટર તૈયાર કરી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે થોડું થોડું જ પાણી ઉમેરતું જવાનું છે, એક ધારું બેટર તૈયાર કરવાનું નથી. અને તમે જોઈ શકો છો આપણું બેટર તૈયાર છે. આપણે આ રીતનું બેટર તૈયાર કરવાનું છે. આપણે આ રીતની રિબિનની જેમ પડે એટલે આપણું બેટર એકદમ તૈયાર છે. હવે આપણે જે વડાપાવનો મસાલો તૈયાર કર્યો હતો તેમાંથી થોડોક મસાલો લઈ આ રીતના વડા તૈયાર કરી લેશું અને આ રીતના બીજા પણ વડા તૈયાર કરી લેશું આપણે.
હવે આપણે વડાને તરી લેશું. એના માટે મેં પહેલેથી જ તેલને ગરમ થવા મૂકી દીધું હતું. હવે આપણે વડાને ચણાના લોટમાં આ રીતના ડીપ કરીને તેલમાં નાખતા જશું અને તમે જોઈ શકો છો કે આપણા વડા ફૂલાઈને ઉપર તરવા માંડ્યા છે અને આને આપણે બધી બાજુ ફેરવતા જશું અને તરી લેશું. તો તમે જોઈ શકો છો, આપણા વડા તરાઈ ગયા છે અને આપણે આને એક ડીશમાં કાઢી લેશું અને આ રીતના બીજા પણ વડા તરી લેશું. હવે આપણે વડાપાવને શેકી લેશું. એના માટે પાવને આ રીતના કટ કરી લેશું અને એના માટે મેં આ રીતના વડાપાવના પાવ આવે ને એ લીધેલા છે અને એક પેનમાં એક ચમચી તેલ ઉમેરી દઈશું અને તેલમાં વડાપાવની સ્પેશિયલ ચટણી ઉમેરી દઈશું. આ વડાપાવની ચટણી મેં ઘરે બનાવેલી છે. જો તમારે આની રેસીપી જોતી હોય તો મને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. તમારી સાથે હું એની પણ રેસીપી શેર કરીશ. તો ચટણી અને તેલ ઉપર પાવ મૂકી અને આ રીતના ફેરવી લેશું અને થોડીક વાર શેકી લેશું અને બીજી બાજુ હવે ફેરવી લઈશું. જે ગ્રીન ચટણી તૈયાર કરી હતી તે પાવ ઉપર બંને બાજુ લગાવી દઈશું અને આના ઉપર જે આપણે વડું બનાવ્યું હતું તે મૂકી દઈશું અને તેના ઉપર આપણે વડાપાવની સ્પેશિયલ ચટણી નાખી દઈશું અને બંને બાજુ શેકી લેશું. અને આ તૈયાર છે આપણા અમદાવાદી સ્ટાઇલ સ્પેશિયલ વડાપાઉ.
મારી મમ્મીનો વિડીયો સારા લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching my mom video. Jai Shri Krishna friends.